હજાર પચીસનો ઓગણએંસીમો સ્વાતંત્ર્ય દિવસ આજે તાલુકા કક્ષ અબડાસા તાલુકા કક્ષાએ કનકપર માધ્યમે એની મોટા પાયે ઉજવણી થઈ. અને સામાન્ય રીતે જે તાલુકા કક્ષાએ પ્રોગ્રામ થતા હોય તો એક મોટું ગામ હોય અને ખૂબ સારી વસ્તી ધરાવતું ગામ હોય એની અંદર થાય, પણ આજે જિલ્લા અમારા ગામની અંદર જિલ્લા પંચાયતના સદસ્ય, તાલુકા પંચાયતના સદસ્ય, ગ્રામ પંચાયત અને સૌના સહયોગથી અને સૌની અરજીઓથી અમને સામે કલેક્ટર સાહેબે જે મંજૂરી મળી તો અમારા ગામ માટે એક ભાગ્યશાળી દિવસ કહેવાય. અને આજે પંદરમી ઓગસ્ટના તાલુકા કક્ષાનો પ્રોગ્રામ કનકપર મધ્યે શ્રી મામલતદાર સાહેબના સાનિધ્યમાં ધ્વજવંદન કરવામાં આવ્યું અને ખૂબ સારી મોટી સંખ્યામાં અધિકારીઓ અને પોલીસ અધિકારીઓની સાથે અને હોમગાર્ડની સાથે પરેડ થઈ અને ખૂબ જ મોટી ઉજવણી કરવામાં આવી. અને શાળા દ્વારા નાની મોટી બાળાઓ દ્વારા અને સાંસ્કૃતિક કાર્યક્રમનું પણ આયોજન કરવામાં આવ્યું અને ખૂબ મોટી સંખ્યામાં વ્યક્તિઓ, માણસોએ ભાગ લીધો અને સાથે સાથે વૃક્ષારોપણ પણ કરવામાં આવ્યું. તો આવી રીતે અમારી ઉજવણી ખૂબ જ આજે ઉમંગભર ઉજવવામાં આવી છે.
ના ઓગણએંસીમાં સ્વાતંત્ર્ય પર્વની ઉજવણીના કાર્યક્રમમાં ઉપસ્થિત આ વિસ્તારના માન્ય ધારાસભ્યશ્રી, તાલુકા પંચાયતના પ્રમુખશ્રી, જિલ્લા પંચાયતના સદસ્યશ્રીઓ, તાલુકા પંચાયતના સદસ્યશ્રીઓ, ગામના સરપંચશ્રી, ગ્રામ પંચાયતના સદસ્યશ્રીઓ, ગ્રામજનો, શાળાના આચાર્યશ્રી, શિક્ષકશ્રીઓ, તાલુકાની જુદી જુદી કચેરીમાં ફરજ બજાવતા કર્મચારીશ્રીઓ, અધિકારીશ્રીઓ તેમજ વાલા વિદ્યાર્થીઓ.
પંદરમી ઓગસ્ટનો પર્વ આપણા ગામની મધ્યે તાલુકા કક્ષાએ જ્યારે ઉજવી રહ્યા છીએ ત્યારે આપણે એક ગર્વની લાગણી અનુભવીએ છીએ અને આપણે આપણા આમંત્રણને માન આપી અને જે લોકોએ